ડભોઈના ઢોલાર ખાતે શિકોતર ચહેલ મેલડી માતાના મંદિરનો પાટોત્સવનો ઉજવણી કરવામાં આવી રહી છે, ત્યારે પાટોત્સવના છેલ્લા દિવસે યજ્ઞમાં આહુતિ આપવા માટે એક હજાર આઠ શ્રી મહામંડલેશ્વર કનીરામદાસજી મહારાજ વિશેષ ઉપસ્થિત રહ્યા હતા.
ડભોઈ તાલુકાના ઢોલાર ગામે શિકોતર ચહેલ મેલડી માતાજીના મંદિરના પાટોત્સવ નિમિત્તે ત્રિદિવસીય ભવ્ય અને એકસો આઠ કુંડી લઘુરુદ્ર યજ્ઞ સહિત વિવિધ ધાર્મિક કાર્યક્રમો પૂર્ણ થયા છે. એકસો આઠ કુંડી લઘુરુદ્ર યજ્ઞમાં એકસો એકવીસ વિદ્યમાન બ્રાહ્મણો દ્વારા મંત્રોચ્ચાર કરી મુખ્ય નયન શાસ્ત્રી વૈદિક મંત્રોચ્ચાર સાથે આશરે સો ઉપરાંત દંપતીઓએ યજમાન પદે લાભ લીધો હતો. ત્રીજા દિવસે યજ્ઞ પૂર્ણાહુતિ પ્રસંગે શ્રીફળ હોમવા નિમાયતી પીઠાધીશ્વર અનંત શ્રી વિભૂષિત શ્રી શ્રી એક હજાર આઠ મહામંડલેશ્વર શ્રી કનીરામદાસજી મહારાજ શ્રી વડવાડા મંદિર દુધરેજ ધામ ઉપસ્થિત રહી યજ્ઞમાં આહુતિ આપી હતી. ઢોલાર ગામે શિકોતર ચહેલ મેલડી માતાજીના મંદિરના ભુવાજી રબારી શાંતિલાલ ભીખાભાઈ, ભુવાજી રબારી હરીશભાઈ શાંતિલાલ અને ભરતભાઈ રબારી તેમજ નાગોહ પરિવાર ઢોલાર ધામ દ્વારા સમાજ કલ્યાણ, બ્રહ્માંડના દરેક જીવના રક્ષણ તેમજ સનાતન ધર્મને ઉજાગર કરવાના આશય સાથે સમગ્ર પાટોત્સવની ઉજવણી કરવામાં આવી હતી. આ પ્રસંગે મોહિની પીઠાધીશ્વર અનંત શ્રી વિભૂષિત શ્રી શ્રી એક હજાર આઠ મહામંડલેશ્વર શ્રી કનીરામદાસજી મહારાજ શ્રી વઢવાણા મંદિર દુધરેજ ધામ દ્વારા આશીર્વચન પાઠવ્યા હતા. ત્રણ દિવસ સુધી માઈ ભક્તો, રાજકીય આગેવાનો તેમજ વિવિધ સંપ્રદાયના સંતો મહંતો વિશેષ ઉપસ્થિત રહ્યા હતા અને આશીર્વાદ પાઠવ્યા હતા. સમાજ કલ્યાણ માટે યોજાયેલ યજ્ઞમાં આહુતિ આપી પ્રાર્થના કરી હતી.
આજે ઢોલાર ગામે આ ત્રણ ત્રણ દિવસથી મહારુદ્ર યજ્ઞ થઈ રહ્યો છે અને એના અંદર સમસ્ત વિહોતરનાથ અન્ય સમાજ અને વિશ્વના કલ્યાણ માટે આ મા સિંહર, મા મેલડી અને મા બાણેશ્વરી ભગવાન શ્રી વડવાળાની કૃપાથી ભુવાજીને જે હૃદયથી કે એક એવું આવ્યું કે એક મોટો મહાયજ્ઞ કરવું અને યજ્ઞની અંદર આહુતિ જાય એટલે દેવતાઓને પણ મળે અને વિશ્વનું કલ્યાણ થાય એવું આ ત્રણ દિવસનો મહારુદ્ર યજ્ઞનું ભવ્ય અને ભવ્ય કાર્ય જે કાર્યક્રમ છે એના અંદર તમામ સંતો, મહંતો, ભુવાજીઓ અને એવી આખી સમસ્ત વિહોતર અન્ય સમાજ અઢારે વરણ આ એકત્ર થઈને અને ખૂબ સારો બધાએ દર્શનનો લાભ લઈ અને ખૂબ આનંદ વ્યક્ત થયો છે અને આખા વિશ્વનું કલ્યાણ થાય એવું ભાગીરથ કાર્ય ભુવાજીએ કર્યું છે, તે બદલ ખૂબ ખૂબ ધન્યવાદ.